કલર અને વિનેગર નાખ્યા વગરનું મંચુરિયન હોય કે પછી પાઉભાજી હોય, પનીર ટુકડી સેન્ડવિચ, હોટડોગ અને ખાસ આ પિઝા ખાવા માટે હું આવી ગયો છું. વર્ષો જૂની જગ્યા ફ્રેશ ફાસ્ટ ફૂડ. કલર અને વિનેગર નાખ્યા વગરનું આ મંચુરિયન છે, જોરદાર રીતે બનાવ્યું છે. જુઓ તમે, જોરદાર, એકદમ સોફ્ટ, રગડા જેવી ભાજી છે. પૂજન પ્લાઝામાં જૂનામાં જૂનું કોઈ હોય ને ફાસ્ટ ફૂડમાં તો ફ્રેશ ફાસ્ટ ફૂડવાળા છે. જોરદાર છે મિત્રો, એક નંબર સ્વાદ આવે છે. તો આ છે પનીર ટુકડી ચીઝ સેન્ડવિચ અને આમાં જોઈ શકાય છે કે પનીરના ટુકડા નાખીને આ સેન્ડવિચ બનાવી છે. એકદમ સોફ્ટ, પનીરના ટુકડા મોઢામાં આવશે, ખાવાની ખૂબ મજા આવશે. આ હોટડોગ છે ને, હોટડોગને જે રીતે બનાવ્યું છે ને, ઉપરથી આ રીતે ચીઝ ને જુઓ તમે, અંદરનું સ્ટફિંગ પણ તમને બતાવી દઉં. ખરેખર જોરદાર યુનિક છે, ચીઝથી એકદમ લોડેડ છે. ચાલો ચાખીને કહું કે આ કેવું.